હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી સ્ટાઇલ ગુજરાતી ઊંધિયાની રેસીપી. તો આ ઊંધિયાને થોડું રસાદાર, સ્પાઇસી અને એકદમ ટેસ્ટી ઘરે અમુક ટિપ્સ સાથે બનાવશું. ઊંધિયાનો સ્વાદ 100 ગણો વધારતા મુઠિયા આપણે મસાલા સાથે એકદમ પરફેક્ટ બનાવશું. તો અહીંયા ઊંધિયામાં 13 પ્રકારની સબ્જી એડ કરીને શિયાળુ સ્પેશિયલ હેલ્ધી ઊંધિયાની રેસીપી બનાવવાનું શરૂ કરી દઈશું. ઊંધિયા બનાવવા માટે કઈ સામગ્રી, કયા વેજીટેબલની કેટલા પ્રમાણમાં જરૂર પડે છે? તો અમે અહીંયા 8થી 9 લોકો માટે ઊંધિયું તૈયાર કરવાના છે. તેના માટે અમે અહીંયા 2 અધકચરા પાકેલા બનાના, 2 સરગવાની શીંગું, 2 નંગ બટેટા, 50 ગ્રામ ફૂલકોબી, 250 ગ્રામ લીલા વટાણા, 1 નંગ ગાજર અને 1 નંગ મૂળા, 100 ગ્રામ દેશી વાલોળ અને ગુવાર, 3થી 4 નંગ રીંગણા, 8થી 9 નંગ લીલી ચોળી અને 8થી 9 નંગ ટિંડોરા. તો હવે અહીં તમે જોઈ શકો છો બધું જ શાકભાજી રેડી છે. ઊંધિયું બનાવવાની શરૂઆત કરતા પહેલા એક વખત ચોખા પાણી વડે બધા જ શાકભાજીને ધોઈ લેશું. તો બધું જ શાકભાજી આપણું ધોઈને રેડી છે. તો ઊંધિયું બનાવવાની શરૂઆત કરીશું. તો સૌ પ્રથમ ઊંધિયાના વઘાર માટે એના માટે કુકરમાં 8 પાવડા એટલે કે 8 મોટી ચમચી તેલ એડ કરીશું. જો કે જેને ઓછા તેલમાં બનાવવું હોય એ બનાવી શકે છે, એ પણ સારું જ બને છે. પણ આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલથી બનાવી રહ્યા છીએ એટલા માટે આપણે અહીંયા થોડું તેલ વધારે લીધું છે. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો રાઈ જીરાનો આપણે વઘાર કરીશું. તો અહીં ગરમ તેલમાં અડધી ચમચી રાઈ એડ કરીશું અને અડધી ચમચી જીરું એડ કરીશું અને 2 તમાલપત્ર એડ કરીશું. તો હવે આપણે તેલમાં રાઈ જીરું આપણે ગરમ થઈ ગયા છે એટલે કે સોતરી ગયા છે. તો હવે અહીંયા તેલમાં અડધી ચમચી હિંગ એડ કરીશું ને હવે વઘારને સારી રીતના કકડવા દઈએ. તો આપણા રાઈ જીરું સારી રીતના કકડી ગયા છે. તો હવે તેલમાં બધું જ શાક આપણે એડ કરીશું. ઊંધિયું મૂળ તો સુરતની બહુ જૂની વાનગી છે. હવે જો કે આખા ગુજરાતમાં ફેલાઈ ગઈ છે. બધાને ઊંધિયું તો ભાવે જ. અસલમાં તો એક માટલામાં વિવિધ શાકભાજી ના પડ વ્યવસ્થિત ગોઠવીને માટલાનું મોઢું બંધ કરી તેને એક ખાડામાં ઊંધું મૂકવામાં આવે.
અને તેના પર સરકતા કોયસા મૂકીને શાક બનાવવામાં આવતું. આમ આટલું ઊંધું મૂકીને વાનગી બનાવવામાં આવતી, એથી એનું નામ ઊંધિયું પડી ગયું. અહીં આપણે બધું જ શાક ઉમેરી દીધું છે ને કેળા એટલે કે બનાના ઉમેરવાનું બાકી છે, તે આપણે ઉપરથી ઉમેરશું. તો હવે શાકમાં સ્વાદ અનુસાર નિમક ઉમેરશું, 1.5 ચમચી ધાણા જીરા પાવડર અને 1 ચમચી હળદર પાવડર ઉમેરશું. ત્યારબાદ ચમચાની મદદથી સારી રીતના મિક્સ કરી લેશું. તો બધા જ મસાલા શાકભાજી સાથે સારી રીતના મિક્સ થઈ ગયા છે. તો કાઠિયાવાડી સ્ટાઇલ ઊંધિયું થોડુંક રસાદાર હોય છે. તો ઊંધિયામાં રસો કરવા માટે મેં અહીંયા 1.5 ગ્લાસ પાણી લીધેલું છે, તેને એડ કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા બાદ કુકરનું ઢાંકણ બંધ કરીને એક વિસલ વગાડીને બધા જ શાકભાજીને બાફી લેશું. તો આપણું કુકર થાય છે ત્યાં સુધીમાં ઊંધિયા માટેના મુઠિયા બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં 1.5 બાઉલ ચણાનો લોટ લીધો છે. તો ગ્રામમાં લેખીએ તો આ લોટ 300 ગ્રામ જેટલો મેં અહીંયા લીધો છે. હવે મેં અહીંયા 1 બાઉલ જેટલો મેથીના પાનને ધોઈને સુધારી લીધા છે. તો છે ને એકદમ સહેલું માપ. 1 બાઉલ મેથીની ભાજી સાથે મેં 1 બાઉલ જેટલો ચણાનો લોટ લીધો છે. લોટનું અને મેથીના ભાજીનું માપ મેં સરખું રાખેલ છે. તો હવે મસાલામાં 2 ચમચી ધાણા જીરા પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન હિંગ. તો હવે 2 પાવડા તેલ એટલે કે 2 મોટી ચમચી તેલ એડ કરીશું. તો હવે મુઠિયા એટલે કે ઊંધિયા માટેની ઢોકળીમાં ખટાશ લાવવા માટે મેં અહીંયા 1 લીંબુનો રસ એડ કર્યો છે અને મુઠિયામાં મીઠાશ લાવવા માટે 1 ચમચી ખાંડ એડ કરીશું. તો મુઠિયાને ફૂલેલા બનાવવા માટે 1/4 ટીસ્પૂન સાજીના ફૂલ એડ કરીશું ને હવે બધી જ વસ્તુને સારી રીતના હાથ વડે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે અને ભાજીમાં રહેલા થોડા પાણીને લીધે આપણો લોટ થોડો બંધાવા લાગ્યો છે. તો હવે મુઠિયાનો લોટ બાંધવા માટે મેં અહીંયા થોડું પાણી લીધેલું છે, તેને એડ કરતા જઈએ ને આપણે મુઠિયાનો સેમી સોફ્ટ એટલે કે ના વધુ પડતો ઢીલો ને ના વધુ પડતો કઠણ એવો લોટ બાંધી લઈએ. તો આપણો મુઠિયા માટેનો લોટ બંધાવા આવ્યો છે. તો હવે લોટને થોડા તેલ વડે ગુંદી લેશું, જેથી આપણા મુઠિયા તળાયા પછી પણ અંદરથી સોફ્ટ રહે. તો આપણો મુઠિયાનો લોટ બંધાઈ ગયો છે, તે આ રીતનો સેમી સોફ્ટ છે. આ રીતનો લોટ તૈયાર કરવામાં મારે ફક્ત 1થી 2 મોટી ચમચી જેટલા પાણીની જરૂર પડી છે. તો હવે મુઠિયા વાળવા માટે થોડો લોટ હાથમાં લઈ ને રાઉન્ડ શેપ આપી દઈએ. તો આપણે પરફેક્ટ બાઇન્ડિંગ સાથે આપણું મુઠિયું તૈયાર થઈ ગયું છે. તો હવે બધા જ મુઠિયાને આ રીતના વાળી લઈએ અને મુઠિયાને તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. તો હવે ગરમ તેલમાં મુઠિયાને તળવા માટે એડ કરી દઈએ. તો શરૂઆતમાં મુઠિયાને પલટાર ઉલટાર નથી કરવાની, એક સાઈડથી તળાવા દેવાના છે. અને લગભગ 2 મિનિટ પછી મુઠિયાને આ રીતના હળવે હાથે ફેરવતા જઈને બહારથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. તો મુઠિયાને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી અંદર સુધી સારી રીતના કૂક થઈ જાય અને અંદરથી કાચા ન રહે. તો તમે જોઈ શકો છો, આપણા મુઠિયા સારી રીતના તળાઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે તળાયેલા મુઠિયાને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું તેલ બધું જ નીકળી જાય. તો પરફેક્ટ બાઇન્ડિંગ સાથે આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો આ જ રીતના બધા જ મુઠિયાને તળી લેશું, જેને બનાવવા એકદમ સહેલા. તો આપણા બધા જ મુઠિયા તળાઈ ગયા છે અને કુકરની પણ એક વિસલ વાગી ગઈ છે. તો આપણે કુકરને ખોલીને જોઈ લેશું. તો તમે અહીં જોઈ શકો છો, શાક આપણું બધું ચડી ગયું છે અને આખું પણ રહ્યું છે. તો હવે બધા જ શાકને મુઠિયા પર એડ કરી દઈએ અને 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. આ રીતથી ઊંધિયું બનાવવાથી તમારા ઊંધિયાના સ્વાદમાં ચાર ચાંદ લાગી જશે. તો આપણા બચેલા મુઠિયા પણ તળાઈ ગયા છે, તે પણ એડ કરી દઈશું અને ચમચાની મદદથી સારી રીતના મિક્સ કરી લેશું. મિક્સ કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણા મુઠિયા ભાંગી ન જાય તેનું ધ્યાન રાખવાનું. તો હવે ઊંધિયામાં 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને ચમચાની મદદથી ધીરે ધીરે મિક્સ કરીશું. તો હવે ઊંધિયામાં રાખેલા 2 બનાના એટલે કે કેળાને એડ કરીશું ને ચોપ કરેલા 2 ટમેટાને એડ કરીશું. તો હવે કેળા અને ટમેટાને ઊંધિયા સાથે એકબીજા સાથે સારી રીતના ચમચાની મદદથી મિક્સ કરીશું. તો સારી રીતના મિક્સ થયા બાદ બધા જ શાકભાજીના 5થી 7 મિનિટ સુધી કૂક કરી લઈએ, જે રીતે 100% કૂક થઈને સોફ્ટ થઈ જાય અને ગ્રેવીનો એકદમ સરસ ફ્લેવર આપણા શાકભાજીમાં એબ્ઝોર્બ થઈ જાય. તો એકદમ રસાદાર ટેક્સચર સાથે આપણું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તૈયાર થયેલા ઊંધિયા પર થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. તો છે ને બજાર જેવું કાઠિયાવાડી સ્વાદ સાથે ચટાકેદાર અને ટેસ્ટી ઊંધિયું બનાવવાની આ અમારી રેસીપી તમને ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું અને કમેન્ટ કરવાનું ન ભૂલતા ને આવી જ રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.